નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહીનું રિઝલ્ટ અને ફાઇનલ મેરિટ તારીખ ડિક્લેર. મિત્રો, લેખિત પરીક્ષા પ્લસ શારીરિક કસોટી કેટેગરી પ્રમાણે મેલ ફિમેલનું મેરિટ કેટલું રહેશે, મિત્રો આ વિડીયોની અંદર સંપૂર્ણ આપ્યું છે તે તમે જાણો. મિત્રો, આપણે સૌપ્રથમ જનરલનું જોઈએ. મિત્રો, જનરલની અંદર મેલની અંદર મિત્રો મેરિટ છે સંભવિત બ્યાસીથી નેવું વચ્ચે મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. અને ફિમેલમાં આપણે જોઈએ મિત્રો તો ફિમેલની અંદર સિત્તેરથી એંસી વચ્ચે ફાઇનલ મેરિટ રહેવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો આપણે ઓબીસીમાં જોઈએ. મિત્રો, ઓબીસીની અંદર મેલનું જોઈએ સૌપ્રથમ આપણે મેલમાં ચુમ્મોતેરથી બ્યાસી સુધીનું ફાઇનલ મેરિટ રહેશે મિત્રો. ફિમેલની અંદર જોઈએ મિત્રો, ફિમેલની અંદર અડસઠથી બોતેર સુધીનું ફાઇનલ મેરિટ છે એ રહેવાની સંભાવના છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ મિત્રો એસસી અને એસટીનું જોઈએ. મિત્રો, એસસી કેટેગરીમાં જોઈએ તો મેલમાં સિત્તેરથી છોતેર સુધીનું મેરિટ રહેવાની મિત્રો સંભાવના છે. અને ત્યારબાદ મિત્રો આપણે ફિમેલમાં જોઈએ તો ફિમેલમાં છાસઠથી સિત્તેર સુધી મેરિટ રહેવાની સંભાવના છે એ મિત્રો રહે છે. ત્યારબાદ આપણે મિત્રો આગળ એસ મિત્રો એસટી કેટેગરીની અંદર મેલમાં જોઈએ તો મિત્રો છાસઠથી સિત્તેર સુધીનું મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. આપણે એસટી કેટેગરીમાં ફિમેલમાં જોઈએ બાસઠથી ચોસઠ સુધી મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે એક્સ સર્વિસમેનમાં અને રિઝલ્ટની સંભવિત તારીખ જોઈએ. મિત્રો, એક્સ સર્વિસમેનનું રિઝલ્ટ આપણે જોઈએ તો એમાં મેલમાં છે અઠ્ઠાવનથી બાસઠ સુધી મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. અને ફિમેલમાં ચોપનથી છપ્પન સુધી મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. અને આપણે મિત્રો વાત કરીએ તો શારીરિક કસોટી પ્લસ લેખિત પરીક્ષાનું ફાઇનલ રિઝલ્ટ છે એ મિત્ર દસ માર્ચથી બાર માર્ચ સુધીમાં વેબસાઇટ ઉપરથી મુકાઈ જશે અને એ લોકોને સર્ટી વેરીફાઈ માટે બોલાવશે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. Thank you મિત્રો.